નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે પંચમહાલ જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ. ગુજરાત સરકારના આદિજાતિ મંત્રી શ્રી અને પંચમહાલ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને ગોધરા ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ હતી. બેઠકમાં આદિજાતિ વિસ્તારો માટે રૂપિયા બે હજાર છ્યાસી લાખના કુલ નવસો પચીસ કામોના આયોજનને મંજૂરી આપવામાં આવી છે. ન્યૂ ગુજરાત પેટર્ન યોજના બે હજાર ચોવીસ પચીસ હેઠળ આદિજાતિ વિકાસના કામોના સમીક્ષણ સાથે કુલ રૂપિયા એક હજાર આઠસો સત્તર પોઈન્ટ છાસઠ લાખના કામો અને છૂટાછવાયા આદિજાતિ વિસ્તારો માટે રૂપિયા બસો ઓગણસિત્તેર પોઈન્ટ શૂન્ય સાત લાખના કામોના યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. વિશ્વાસદાયક કામગીરી માટે ગોધરા, કાલોલ, ઘોઘંબા, હાલોલ, જાંબુઘોડા, મોરવા અને શહેરા સહિતના તાલુકાઓમાં વિવિધ પ્રકારના કામો માટે નક્કી કરાયેલા છે. પ્રભારી મંત્રીશ્રીઓએ અધિકારીઓને આ તમામ કામો સમયમર્યાદામાં પૂર્ણ કરવાની તાકીદ કરી છે. ઉપરાંત પ્રારંભમાં સર્વે ઉપસ્થિત અધિકારીઓ દ્વારા પૂર્વ વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહના અવસાન ઉપર શ્રદ્ધાંજલિ આપી હતી. જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી રેણુકાબેન ડાયરા, સાંસદ શ્રી રાજપાલસિંહ યાદવ જાદવ, ધારાસભ્યશ્રીઓ અને વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકના માધ્યમથી જિલ્લા આદિજાતિ વિસ્તારોના વિકાસ માટે નવી શરૂઆત થઈ ગઈ છે.